ખરેખર તો આ દુઃખદ ઘટના છે, આ વેદના છે. માન્ય બેન ભાનુ ભાનુબેન બાબરિયાનો પણ આ વિસ્તાર છે કે અધિકારીઓ અભણ હોય એવું અમને લાગી રહ્યું છે કે આજે પંચોતેર પંચોતેર વર્ષ આઝાદીના થઈ ગયા છતાંય આજે આ રસ્તા આજે રસ્તા આવા બની રહ્યા છે તો ખૂબ જ દુઃખદ છે. તો આજે આવા રસ્તાઓ જો હોય અને વિશ્વગુરુની જો આપણે વાતો કરતા હોય તો ખૂબ જ દુઃખના દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આપણે જિંદગીની અંદર આગામી સો વર્ષની અંદર પણ આજે વિશ્વગુરુ નહીં બની શકે.
આપનું સ્વાગત છે. અત્યારે રાજકોટના જાણીતા સામાજિક અને રાજકીય આગેવાન નરેન્દ્રભાઈ રાઠોડ તેમની પૂરી ટીમ સાથે રસ્તાના પ્રશ્ન ઉપર અનશન આંદોલન ઉપર ઉતર્યા છે. આપણે નરેન્દ્રભાઈ પાસેથી જ જાણીએ છીએ કે એમનો મુદ્દો શું છે અને એમની માંગ શું છે.
ખરેખર તો આ દુઃખદ ઘટના છે, આ વેદના છે અને આજે આ શોકનો દિવસ છે એવી પણ મને લાગી રહ્યું છે, કારણ કે આ સ્પીડવેલ પાર્ટી પ્લોટથી કણકોટ જતો મેઇન રોડ છે અને આની ઉપર આજે ગવર્મેન્ટ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ અને લાભુભાઈ ત્રિવેદી કોલેજ, કણકોટ ગામ, અનેક રેસિડેન્ટથી હજારો લોકોની અવર જવર અને હજારો વાહનોની અવર જવર થતો રસ્તો છે અને મહાનગરપાલિકાની પણ બસો અહીંથી અનેક બસો નીકળે છે અને આવે છે. આજે તમે વિચાર કરો સાહેબ, મહાનગરપાલિકાની બસની કિંમત કેટલી કે દોઢથી બે કરોડની કિંમત હોવા છતાંય આજે આવા બિસ્માર હાલત રસ્તાની અંદર ચાલતી હોય તો આ પ્રજાના પૈસા ટેક્સનો ખૂબ જ હનન થઈ રહ્યું છે. અને આ આજે મારે અહીંયા અનશન ઉપર બેસવું પડે છે, કારણ કે ત્રણ ત્રણ વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાંય નિર્ભર તંત્ર સાંભળતું નથી. અને આજે હું ભારતીય જનતા પાર્ટીના લેવલથી ત્યાં બે બેઠો નથી, પણ એક સામાજિક લેવલથી બેઠો છું અને કોંગ્રેસ અને આપના બધા મિત્રો આ અનશનની અંદર જોડાયા છે, તેના માટે પણ મારી ખૂબ ખૂબ એનો આભાર વ્યક્ત કરું છું. અને આજે આ રસ્તો જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી હું અનશન પર બેસવાનો.
નરેન્દ્રભાઈ, આ વિસ્તાર છે એ કેન્દ્રીય કેબિનેટ મંત્રી છે, જે રાજ્યના કેબિનેટ મંત્રી છે ભાનુબેન બાબરિયા, એમનો મત વિસ્તાર પણ છે. તમે એમને કોઈ રજૂઆત કરેલી રસ્તાના પ્રશ્ને?
આજે બધા લોકોને ખબર છે, લેખિત અને મૌખિક રજૂઆતો પદાધિકારીઓ, અધિકારીઓ સુધી બધે કરેલી છે, કોર્પોરેટરને પણ ખબર છે, ટોટલ પદાધિકારીઓ, અધિકારીઓને ટોટલને ખબર છે. અને આજે આ કોઈ નિવાણો આવતો નથી. અને માન્ય બેન ભાનુ ભાનુબેન બાબરિયાનો પણ આ વિસ્તાર છે અને એક બેને હમણાં પણ થોડી વાર પહેલાં બીજા મીડિયાને વાતચીતમાં એવું કીધું હતું કે અધિકારીઓ અભણ હોય એવું અમને લાગી રહ્યું છે. આજે ખરેખર આ સાંભળીને અમને પણ દુઃખ થાય છે કે આજે પંચોતેર પંચોતેર વર્ષ આઝાદીના થઈ ગયા છતાંય આજે આ રસ્તા આજે રસ્તા આવા બની રહ્યા છે તો ખૂબ જ દુઃખદ છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને એની અંદરથી એવું કહેવામાં આવે તો વિશ્વગુરુ બનવા આજે ભારત જઈ રહ્યો છે, તો આજે આવા રસ્તાઓ જો હોય અને વિશ્વગુરુની જો આપણે વાતો કરતા હોય તો ખૂબ જ દુઃખના દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આપણે જિંદગીની અંદર આગામી સો વર્ષની અંદર પણ આજે વિશ્વગુરુ નહીં બની શકીએ.
ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ. તમારી માંગણી શું છે અને ક્યાં સુધી આ અનશન આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી મારો જીવ જાય ત્યાં સુધી અનશન આંદોલન અમે તોડવાના નથી અને જ્યાં સુધી લેખિત રજૂઆત અને મેટલિંગનું કામ શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અનશન તોડવાના નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ. રાજકોટની જનતા છે એ રોડ અને રસ્તાના પ્રશ્ને હવે મોરબીની જેમ જ રોડ ઉપર આવી રહી છે. આ ખૂબ જ નિંદનીય બાબત કહી શકાય, કારણ કે આ બહુ પ્રાથમિક જરૂરિયાત છે. રોડ, રસ્તા, ગટર, પાણી, વીજળી આ લોકોની પ્રાથમિક જરૂરિયાત છે અને આઝાદીના આટલા વર્ષો બાદ પણ લોકો આવી પ્રાથમિક જરૂરિયાતો બાબતે સંઘર્ષ કરી રહ્યા છે. સતત ત્રીસ વર્ષ, ત્રણ દાયકાથી વધુ ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્ર રાજ્યની અંદર શાસન છે, છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી કેન્દ્રમાં શાસન છે અને કોર્પોરેશનમાં પણ લગાતાર એક ટર્મને બાદ કરતા છેલ્લા ઘણા દાયકાઓથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જઈ રહ્યા છે અને ગુજરાતની જનતા છે એ આક્રોશિત છે અને આના પડઘાઓ આગામી સમયમાં મોટા પાયે સમગ્ર દેશની અંદર અને ગુજરાત મોડેલ છે એનો પર્દાફાશ સમગ્ર દેશની અંદર થવા જઈ રહ્યો છે. ત્યારે આ માત્ર નાની એવી રાજકોટની ઘટના નથી, આ રાષ્ટ્રીય કક્ષાની ઘટના તરીકે ભવિષ્યમાં આ બધી બાબતો છે એ એક સાથે બહાર આવશે એવું લાગી રહ્યું છે. અહીં બીજા પણ મિત્રો ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરશું કે એમને શા માટે આ અનશન આંદોલન ઉપર બેસવું પડ્યું છે. આપણી સાથે વોર્ડ નંબર અગિયાર કોંગ્રેસના પ્રમુખ કેતનભાઈ તાળા પણ અહીં અનશન આંદોલનમાં.
હવે આ આ વિસ્તારની અંદર કેટલી હદે આ રસ્તા ખરાબ છે એનું કોઈ કલ્પના ન કરી શકે એવો વિસ્તાર છે આ. એટલે મોટામાં મોટો વોર્ડ નંબર અગિયારનો આ વિસ્તાર છે, એમાં ક્યાંય એટલે રોડ રસ્તા ક્યાંય સારા છે. અમે તંત્રને કેટલી વાર રજૂઆત કરી. મેં વિરોધ પક્ષ તરીકે મેં હાલની તકે પણ હું ફોન કરું છું, હાલી ફેરે એવું મૌખિકમાં એમ કહે છે કે થઈ જશે થઈ જશે, પણ તંત્ર કોઈ જવાબ આપતું જ નથી. તંત્ર આગળ કોઈ સુવિધા નથી.
આપણી સાથે અહીંયા બહેનો પણ ઘણા બધા બેઠા છે અનશન આંદોલનમાં. એક વડીલ માજી આપણી સાથે છે, વયોવૃદ્ધ, એમને પણ આ રસ્તાનો પ્રશ્ન કનડી રહ્યો છે. શું કેવું છે બા આપનું?
બસ જો અહીંયા છે ને અમારે નીકળવું હોય ને તો નીકળી નથી શકતા ને આખો દિવસ છોકરાઓ તો ઘરે ન હોય, અમારે ક્યાંક વ્યવહારિક કામે જવું પડતું હોય તો રિક્ષા સીધી ન મળતી હોય, એટલે હાલવામાં બહુ તકલીફ પડે છે. એટલે કાંઈક રસ્તાનું કરો.
આ વિસ્તાર માજી એવો છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટીને આખા રાજકોટના મુકાબલે સૌથી વધુ બૂથમાં લીડ મળે છે. તો સત્તા પક્ષના લોકો છે, કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, ચૂંટણી ટાણે તમારી પાસે આવે છે? આ તમે આંદોલન શરૂ કર્યું એ પહેલા તમે રજૂઆત કરી હશે તો એમનો શું પ્રતિભાવ હોય છે? તમારી પાસે આવે છે? તમે જોયા છે બધા એને ક્યારેય?
નહીં, અત્યારે એ નથી જોયા કોઈને હો.
સ્થાનિક મિત્રો અહીંયા અનશન આંદોલનમાં જોડાયા છે, જે રસ્તાઓથી ખૂબ જ વ્યથિત છે, પરેશાન છે અને સતત લાંબા સમયથી આ પરેશાની ભોગવી રહી છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ રમેશ મુછડિયા, સામાજિક આગેવાન. અને આજે જે મારા સાથી મિત્ર નરેન્દ્રભાઈ રાઠોડ જે છેલ્લા ત્રણ વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે, જે સ્પીડવેલ પાર્ટી પ્લોટથી કણકોટ સુધીમાં ઘણી બધી સ્કૂલો, કોલેજો આવેલી છે, આગળ રિસોર્ટ પણ આવેલો છે અને અહીં બિલ્ડિંગો છે. અને સરકાર એમ કહે છે કે વિકાસ, વિકાસ તો જનતાએ એમનો હાથે જનતાનો વિકાસ છે આ, પણ સરકારનો કોઈ પણ જાતનો વિકાસ રહ્યો નથી. રોડ તમે જો, એવા બિસ્માર હાલતના રોડ છે. વોર્ડ નંબર એકથી અઢારે અઢારમાં આવી હાલત છે રસ્તાઓની કે આજે ડામર પાથરી ગયા હોય તો બીજે દિવસે ડામર તૂટી ગયો હોય, આવું ભ્રષ્ટાચાર ચાલી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એવા રોડ છે કે રોડ રોડ ઉપર જે કોઈ ડિલિવરી પર સ્ત્રી હોય, જે બહેન કોઈ ડિલિવરી વાળા જો ડૉક્ટર એમને કહે કે તમે પંદર દિવસ પછી તમે અહીં એની તારીખ આપી હોય બતાવી જાજો, પણ પંદર દિવસ પહેલાં તારીખ પહેલાં જો એમની ડિલિવરી બતાવવા જાય, ડિલિવરી ડૉક્ટર કહી હોય તારીખ એ પહેલાં બતાવવા જાય તો રસ્તામાં ક્યાંક ને ક્યાંક ડિલિવરી થઈ જાય. એમાં એવું થાય કે ના તો બહેન જીવી શકે, ના તો બાળક જીવી શકે. આવી પરિસ્થિતિવાળા આવા રોડ છે. પણ જો આવા રોડ સુધારવામાં નહીં આવે, જે નરેન્દ્રભાઈ રાઠોડ ત્રણ વર્ષથી લડી રહ્યા છે, તો અમે અનશન ઉપર બેઠા છીએ. આવા રોડ સુધારવામાં નહીં આવે તો અમે અહીં અમારા કદાચ જીવ હોઈ જશે તો પણ અમે અનશન પર બેઠા રહીશું.
કે એકેય નેતા કે કોઈને કાંઈ પડી નથી. અને આ રાજકોટનું બીજું પ્રવેશ દ્વાર કહેવાય, કારણ કે ત્રણ ચાર એન્જિનિયરિંગ કોલેજો, સાદી કોલેજો નથી અહીંયા, ત્રણ ચાર તો એન્જિનિયરિંગ કોલેજો, ત્રણ ગામ આગળ છે. અહીં હજારો સંખ્યામાં માણસો હાલે, પણ આ રોડ એવો ભયંકર ખરાબ થઈ ગયો કે એક્સિડન્ટ એટલા થાય છે, ટીપર વાન એટલી હાલે છે, રાજકોટની સિટી બસો એટલી હાલે છે, પણ બધા હવે ફરી ફરીને કલા રોડેથી હાલવા માંડ્યા, બી ગયા ને એમાં. અને મારે બીજા બે પ્રશ્ન છે. ટીપર વાનના ડ્રાઈવરો છે એને એક જાતના લાયસન્સ છે નહીં, અને એમને ગાડીઓ અકલવા દીધી હતી ફોર વ્હીલ. હમણાં તમે લાયસન્સ વગર અકલો એટલે સીધો પાંચ હજાર દંડ ને એ બે મહિનાની સાદી જેલ. આ ટીપર વાનના એકય ડ્રાઈવર પાસે લાયસન્સ છે નહીં, એકેય દસ ચોપડી ભણેલા નથી, ફોર વ્હીલનું લાયસન્સ એમને નીકળે નહીં, અને બધે અંગૂઠા સાફ હે, અને એને એમને દઈ દીધી. અને આજુબાજુના જેટલા હાઈરેજ થઈ છે ને અનલીગલી બધા ટેટા ફોડે છે, જેમ આવે એમ ધડાકા કરે, રાઈતે કરે. અમારે એને ઠામડા ખખડી હે, છોકરા ઘોડિયામાંથી ઉઠી જઈએ, હેઠા પડી જઈએ, એટલા ધડાકા કરે. પણ અહીંયા બધું અંદર નગરી કંડુ રાજા, ગમે એને બારોબારથી વહીવટ થઈ જાય છે અને એમને ધડાકા કરે બિલ્ડિંગો બનાવવા વાળા, સેલર કરવા, અને એટલી સંખ્યામાં ધડાકા કરે છે કે જ્યારે ઓલો પાકિસ્તાને ભારત ઉપર બોમ્બ પડ્યો હોય ને એવો અવાજ આવે. તમે અહીં સ્થાનિક રહીશોને, બહેનોને બધાને પૂછો તો ખબર પડે. અમે અસંખ્ય વાર રમે ઓલા રૂપાલા સાહેબને કીધું હે, મારી પાસે તો એના રેકોર્ડિંગ છે, ભાનુબેન બાબરિયાના રેકોર્ડિંગ હે, એ કે થઈ જા ભાઈ થઈ જા. પછી આપણા મેયર ઓલા બેન છે આપણા, શું નામ હે, હવે કોઈ દી આવ્યો નથી એટલે નામે ભૂલાઈ જાય છે ભાઈ.
નહીં ના.
હા, નકર હમણાં મોદી સાહેબનું કેમ આ નીંદરમાંથી ઉઠાડો તો યાદ રહે, પણ નૈનાબેન કોઈ દી અમે જોઈએ નથી એટલે નામ ભૂલાઈ જાય. હું નામ હે નૈનાબેન? ભાઈ તમને ન ખબર હોય તો અમને ક્યાંથી ખબર હોય? અમે તો આમ જનતા, તમારી ત્યાં ખેતી છે.
એના બેન પેટડિયા.
પેઢડિયા નૈનાબેન.
પેઢડીયા બેન તો અમે કોઈ દી જોઈએ જ નથી. હવે મેયર છે કે સામાન્ય નાગરિક છે એ ખબર નથી. મારે તો બેનને એક દી હાર લઈને જવું હોય શ્રીફળની કે અમે તમારે ખાલી એને જોવા આવ્યા, તમે રાજકોટના પ્રથમ નાગરિક છો એમ. અને આ ટીપર વાનના બેન એકેય પાસે લાયસન્સ નથી, તમે કરો છો હું? હવે પાંચ વર્ષ તમારી ટર્મ પૂરી થઈ ગઈ, હવે તો તમે જાગો. હવે હમણાં તમે ઘરે વહી જાઓ, હવે નહીં જાગો તો કયા જાગશો? પછી અમારી પેઢીઓ એમ કહે કે નૈનાબેન આ ખાલી બોર્ડમાં વાત છે, નૈનાબેન મેયર હતા.
મેયર તો પછીની વાત છે, પણ કોર્પોરેટરો આ વોર્ડના છે એના વિશે તમારો શું અભિપ્રાય છે? એ લોકો અહીંયા તમારા પ્રશ્નોમાં ધ્યાન નથી આપતા?
સાહેબ, બધા કોર્પોરેટરોને, ધારાસભ્યોને અને સાહેબોને બધાના વોટ્સએપ નંબર મારા મોબાઈલમાં છે, જેને જોવો હોય આઈલો આવે પાણીયારો હોય, અને બધાને કોપીઓ મોકલાવું. ત્રણ વર્ષ થયા, કોઈ એને અમુક તો જોતા જ નથી. ઓલું બ્લુ થવું જોઈએ ને વોટ્સએપમાં, એ થતું જ નથી. આ બેને કીધું એમ અભણ માણસો હોય એના કરતા તો હારા. બધાને વોટ્સએપમાં મેં એટલી અરજીઓ દીધી, ઓછી કોપી સિક્કો લગાવી, કોઈ જોતું જ નથી ભાઈ. પ્રદીપભાઈ ડવ મેયર હતા ને તેદુનો અરજીઓ કરું, બોલો હવે તમે પૂછો.
ખૂબ જ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ સામાન્ય જનનો આક્રોશ છે.
મારી પાસે વોટ્સએપમાં વોટ્સએપમાં હોય તો બાયણે ન જાય.
અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પણ તંત્ર ધ્યાન આપતું નથી. અધિકારીઓ અને પદાધિકારીઓ ભાડ પૂછતા નથી. પબ્લિક છે એ પીસાઈ રહી છે, જનતા પીસાઈ રહી છે અને છેલ્લે જનતા છે એ આક્રોશિત થઈ અને રોડ ઉપર આવવા માટે મજબૂર થઈ રહી છે, જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આવી ને આવી પરિસ્થિતિ જો આગળના સમયમાં પણ રહેશે તો રાજકોટની અને સમગ્ર ગુજરાતની પરિસ્થિતિમાં મોટો બદલાવ આવે એવા આ સંકેતો જનતા તરફથી મળી રહ્યા છે.
મારે ઘર કાનજીભાઈ આપ.